Hello friends, આજે આપણે બનાવશું બદામનો મેસૂબ. બદામનો મેસૂબ બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ બદામ લીધી છે, અઢીસો ગ્રામ ખાંડ લેવાની છે, અઢીસો ગ્રામ જેટલું આપણે ઘી લેવાનું છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ બદામનો મેસૂબ બનાવવાની. તેના માટે સૌપ્રથમ આ જે બદામ છે તેને આપણે મિક્સરની અંદર પીસી લેવાની છે અને તેનો ભૂકો કરી લેવાનો છે. બદામનો ભૂકો તૈયાર છે. હવે આપણે સૌપ્રથમ ખાંડની ચાસણી મૂકવાની છે. મેં અહીં એક પેન લીધેલું છે. આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ અને તેમાં આપણે થોડું પાણી એડ કરીએ અને ત્યારબાદ અઢીસો ગ્રામ જે ખાંડ લીધેલી છે તે એડ કરી દઈએ. ગેસની આંચ જે છે તે હાઈ રાખવાની છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે ચાસણી કરવાની છે. ચાસણી થાય છે એટલી વારમાં આપણે જે અઢીસો ગ્રામ ઘી લીધેલું છે તે પણ ગરમ કરવા માટે મૂકી દઈએ. આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ. ઘી એકદમ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ચાલુ જ રાખવાનો છે અને ઘીનો જે ગેસ છે તે આપણે ધીમી આંચે રાખવાનો છે. એક તારની ચાસણી આપણી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે આપણે જે બદામનો ભૂકો કરેલો છે તે તેમાં એડ કરવાનો છે. બદામનો ભૂકો બધો જ તેમાં એડ કરી દેવાનો છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઘી આપણે જે આ ચાસણી કરેલી છે તેની અંદર આપણે બદામનો ભૂકો એડ કરી દીધો છે. તેમાં થોડો કલર ચેન્જ થાય એટલે તેમાં આપણે ઘી એડ કરવાનું છે. ઘી આપણે જે ગરમ કરવા મૂકેલું છે તે ગેસ આપણે ચાલુ જ રાખવાનો છે અને ગેસની જે આંચ છે તે આપણે થોડી હાઈ કરી નાખવાની છે અને થોડું થોડું કરી અને આ જે ઘી છે તે આની અંદર એડ કરતા જવાનું છે. હવે આપણે તેની અંદર થોડું થોડું ઘી એડ કરવાનું છે.
સતત તેમાં ચમચો ફેરવતા રહેવાનું છે અને થોડું થોડું કરી અને તેમાં ઘી એડ કરતા જવાનું છે. ઘીનો ગેસ જે છે તે આપણે ચાલુ જ રાખવાનો છે. થોડું થોડું કરી અને તેમાં આપણે ઘી એડ કરતા જવાનું છે. બદામનો ભૂકો આપણે અઢીસો ગ્રામ લીધેલો છે, ખાંડ પણ અઢીસો ગ્રામ લીધેલી છે અને ઘી પણ આપણે અઢીસો ગ્રામ જ લીધેલું છે. બધી વસ્તુ સરખે ભાગે લેવાની છે. થોડું થોડું કરી અને તેમાં બધું ઘી એડ કરતા જાશું. ઘીવાળો ગેસ જે છે તે આપણે ચાલુ જ રાખવાનો છે. તેમાં સતત ચમચો ફેરવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે જે રીતે ઘી એડ કરતા જઈએ છીએ તેવી રીતે તેમાં થોડી થોડી કરી અને જાળી પડવા લાગી છે. જેમ આપણે વધારે ઘી એડ કરશું તેમ વધારે જાળી પડશે અને મેસૂબ જે હોય છે તે સરસ જાળીવાળો હોય તો જ એકદમ સરસ લાગે છે અને તો જ તે પરફેક્ટ બન્યો તેવું માનવામાં આવે છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી દેખાઈ રહી છે. ઘી આપણે ત્યાં સુધી એડ કરવાનું છે જ્યાં સુધી આ જે આપણું મિશ્રણ છે તે વાસણની અંદર ચોટે નહીં અને તેમાંથી ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે તેમાં ઘી એડ કરતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી પડી રહી છે. હવે આપણે એક વખત તેમાં ઘી એડ કરી દેશું. ત્યારબાદ ઘીવાળો ગેસ જે છે તે આપણે બંધ કરી દેશું. થોડું ઘી હજી આપણે એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે તેમાંથી ઘી જે છે તે છૂટું પડવા માંડ્યું છે અને એકદમ સરસ જાળી પણ દેખાઈ રહી છે. હવે તેને થોડી વાર ગેસ ઉપર રાખશું અને ત્યારબાદ એક થાળી લેશું અને તેની અંદર તેને આપણે ઢાળવાનું છે. એક થાળી છે મેં લીધી છે અહીં. હવે આપણે આ બધો મેસૂબ જે છે તે તેમાં ઢાળી દઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી દેખાઈ રહી છે.
થોડી જ વારની અંદર મેસૂબ એકદમ સરસ રીતે સેટ થઈ જશે, ત્યારબાદ આપણે તેના પીસીસ કરવાના છે. તમે જોઈ શકો છો કે આપણો મેસૂબ જે છે તે એકદમ સરસ દેખાઈ રહ્યો છે. તેમાં જાળી પણ સરસ પડી ગઈ છે. થોડી વાર બાદ આ જે છે તે ઠરી જાય ત્યારબાદ આપણે તેમાં પીસીસ કરવાના છે અને તેની ઉપર થોડા પિસ્તા આપણે સ્પ્રિંકલ કરવાના છે. ગાર્નિશિંગ માટે આપણે પિસ્તાનો ભૂક્કો લીધેલો છે. એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. થોડી વાર બાદ તે ઠરી જાય ત્યારબાદ આપણે તેના પીસીસ કરવાના છે. બદામનો મેસૂબ આપણે જે બનાવ્યો છે તે એકદમ સારો એવો થઈ ગયો છે, સેટ થઈ ગયો છે, થોડો એવો ઠરી ગયો છે. હવે આપણે તેમાં પીસીસ પાડવાના છે. એકદમ સરસ રીતે પીસીસ પડી ગયા છે. આપણે હવે તેને એક બહાર કાઢી અને જોઈ લઈએ કેટલી જાળી પડી છે તે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી પડેલી દેખાઈ રહી છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તૈયાર છે એકદમ ગરમા ગરમ ટેસ્ટી અને ફરાળમાં પણ ખાઈ શકાય તેવો બદામનો મેસૂબ. તમે જોઈ શકો છો કે તેમાં એકદમ સરસ જાળી પડી ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ દેખાઈ રહ્યો છે. વચમાં બ્રાઉન જેવું લાગે છે, ઉપર વ્હાઈટ જેવું લાગે છે. એકદમ સરસ આપણો જે મેસૂબ છે તે દેખાઈ રહ્યો છે. તહેવારો આવી રહ્યા છે તો તહેવારની અંદર આપણે અનેક જાતની નવીન વાનગીઓ બનાવતા હોઈએ છીએ. તો મારી આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.